નમસ્કાર મિત્રો આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં તો આજે આપણે આ વિડીયોમાં ખેડૂતો માટેની ઉપયોગી જે કૃષિ પ્રગતિ એપ છે તેમાં કઈ રીતે ફોટો અપલોડ કરવા કઈ રીતે વાતાવરણ પ્રમાણે શું એની સંભાળ રાખવી તેની સંપૂર્ણ પ્રોસેસ આપણે આ વિડીયોમાં જોઈશું તો મિત્રો અંત સુધી આ વિડીયો જોતા રહેજો અને હા મિત્રો જો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય દરેક અવસ્થાની વિગત ખેડૂત હવે સેટેલાઇટ ઇમેજ માધ્યમથી મળશે પાકની સમસ્યા હોય રોગ જીવાત અંગે માહિતી જોઈએ કે ખાતર અને દવાના યોગ્ય ઉપયોગની માહિતી હવે એઆઈ સંચાલિત ચેટબોટ આપના દરેક પ્રશ્નોનો જવાબ આપશે એપ મારફતે આગામી દિવસોમાં કેવું હવામાન રહેશે તેની આગાહી થકી બાવણી સિંચાઈ અને રોગ જીવાત નિવારણ માટે સચોટ આગોતરું આયોજન થશે ખેડૂત મિત્રોને પાકમાં આવતા રોગ જીવાતના ફોટોગ્રાફ મોબાઈલ એપ્લિકેશનમાં અપલોડ કરી AI ટેકનોલોજીનો ઉપયોગ થકી રોગ જીવાતની ઓળખ અને તેના નિવારણની વિગત ત્વરિત મેળવી શકશે કૃષિના વિકાસ સાથે ગુજરાત ડિજિટલ કૃષિ ક્રાંતિનું નેતૃત્વ કરી રહ્યું છે તેમજ ખેડૂત સમૃદ્ધિ અને ગ્રામીણ વિકાસના ભવિષ્યને વધુ ઉજ્જવળ કરી રહ્યું છે